એક બેન ને બે જણા પતિ પત્ની સવારમાં જ નીકળ્યા, સવારમાં જ ઘરેથી નીકળ્યા ને, પણ બેન એવા વાત વાતમાં અને ઓલો ઓલો ગાડી હાકે જાય, ત્યારે ત્યારે ઓટો ગેર નહીં, તા પાછા બેન અરીસો કાઢે. આ તો ઓલો આમ આમ ગુલ્ફી ઘોડે ઓગળતો જાય હો. આપણે એમ થાય કે આગળ ડબલે ડબલે ડોલમાં ભરવો પડશે આને. ત્યાં પાછા બોલ્યા, આ તો તમે મને એવા લાગો. તા તો સીધો બાપુ સોના સોનીના શોરૂમમાં ડાયમંડ જડિત હાર લઈ લીધો. પાછા ઉપડ્યા, સારા રેસ્ટોરન્ટમાં જમ્યા, જમીન પાછું આ તો તમે મને એવા લાગો. તા તો બાપુ કપડાના ઓલામાં હાડીઓ ડ્રેસ ને હાજે ઘીરે આવ્યા ત્યારે કે આ તો તે મને એવા લાગો. ઓલો કે હવે તો કે કેવા લાગો. આવી જ રીતે મારા બાપા આમ જ મને લાડ લડાવતા, મારા બાપા જેવા. ભગવાન બ્રહ્માજી સર્જન કરે છે, ભગવાન વિષ્ણુ છે એ પોષણ કરે છે, સર્જન કરે છે. માં સરસ્વતી બેઠી છે, મીઠું બોલનારી બેઠી છે. ભગવાન વિષ્ણુ ભરણ પોષણ કરે છે. શું કામ? ઘરે મહાલક્ષ્મી બેઠી છે, આઠ હાથ હોય. હું તો બહેનોને કહું છું કે આ ગરબા, નવરાત્રીના ગરબા તમે રમો જ છો બધા, રમજો, પણ માના ફોટા સામું જોજો, માં ભગવતીના ફોટા સામું જોવો તમે બાપુ. આઠ હાથ વાળે અષ્ટભુજાળી, આઠ હાથ છે માને, પણ એક હાથમાં મોબાઈલ ફાળો મને કહેજો. પછી બાપુ મારે એક જગ્યાએ કહેવાય ગયું, મેં કીધું હાથમાં મોબાઈલ ફાળો તો કહેજો. તો એક બેને મને કીધું, મને કે બસ હો માયા ભાઈ. મેં કાં? મને કે એના હાથમાં છે એ જો હાથમાં લેવું ને ખડગ અને ખપ્પર, તો પાછા ગોચ્યા હાથ નહીં આવ્યો, મૂછું બૂછું બધું વયું જાય પાછું. અરે એક જગ્યાએ બાપુ પ્રોગ્રામમાં ગયો ને, હું આલે આમ ગાવ તો બેનો બેઠા બેઠા આમ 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 નખ કહ્યો, દવ ડમક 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 નખની ખખડાટીઓ બોલાવે. મેં કીધું આ, મેં કેમ બાપા નખ બહુ ઘસો છો? ભાઈ રામદેવ બાબાએ કીધું નવરા પડીએ ને તો નખ ઘસો ને તો વાળ વધે ને કાળા થાય. હું તો હાકો. એ બધા નખ ઘસતા હતા, પણ એક બેન આમ બેઠા. મુક બેન તમે કેમ નથી ઘસતા હતા? ભાઈ મારે વધારે ઘહાઈ ગયા, મૂછું મળી ઉગવા. લ્યો કરો લ્યો ખતરો હે ભાઈ, ફેરવા નિયમ ફરે નહીં, થાતું હોય એમ થાય. ફૈબાને મૂછું ઉગે કઈ કાકો ન કહેવાય, અમારો ગુલાબદાન બારોટ કહે છે. ગજબ છે બધું.
જેટલું બને એટલું મીઠું બોલો, જેટલું બને એટલું ઉદારતા દાખવો. અને ત્રીજા દેવ છે બાપુ, એ ભોળિયો નાથ છે. તો આ ઓસમાણભાઈ ઓલું લીધું નથી, નકર એ જે શિવ તાંડવ લે છે સોયત્રા કાઢ નાખે. અને ઓસમાણભાઈ તમે ધારે હોય ત્યારે એમ કહો છો કે ચૌદ વર્ષનો હતો ત્યારથી આમાં આવ્યો છું, પણ મારા બાપ આવા તમારા સદગુરુએ તમારા સાંઈએ એવા ટપાટું મારી મારીને તને ઘડ્યો છે ને, અનુભવ કરી કરીને અને સંપૂર્ણ શીખીને પછી ઉલ્લીને આવ્યા છો મેદાનમાં, એટલે એમાં કોઈ સવાલ નથી. અને એમાંય તમારા દીકરાને પણ ખૂબ ખૂબ શુભકામના આપું છું. અને પાછો ઓણ તો બાપુ ત્રીજા મહિનામાં એને પરણાવવાનો છે. આજ તો મારે લગ્ન ગીતે ગાવા, કારણ કે ઓણ મારા દીકરાના લગ્ન છે. છેલ્લી વાર માયો આયર બાપ વરનો બાપ બનવાનો છે, પછી કોઈ દી નહીં બને. હા, છેલ્લી વાર. હા, એટલે બધા આવજો લગ્નમાં. અને સંતો બધા ધારાસભ્ય છે, ખાસ આવજો બધા. હા, અરે બધા એટલે એમાં કઈ આયરનું ખોરડું છે, મુંજાણા શું છે, કેવી વાત કરે. જય દ્વારકાધીશ મારા વાલા. હે, અને દ્વારકાધીશે કીધું છે કે પચાસ જણાનું રાંધી નાખજે અને પછી દ્વારકાની ધજા હામું ગુરુની હામું જોઈ લેજે અને પછી પચાસ હજાર જમી જાય અને તારી દેગમાં જો ફેર પડવા દઉં તો હું દ્વારકા વાળો ન કહેવાવ બાપ. એના ભરોસે છે એ દોસ્ત, મોજ કરવાની, આનંદ કરવાનો, લહેર કરવાની છે. પણ ત્રીજા દેવ છે એ મહાદેવ છે. યા તે રુદ્ર શિવા તનુર્ઘોરા પાપકાસિની ત્યાંતનવા સંતમયાગીરી સંતા વિશાખ સિંહ. અને ત્રીજું નેત્ર જેથી ખોલી નાખે તો બ્રહ્માંડનો ગોળો તૂટી જાય. એ મહાદેવ મહાન છે એનું કારણ એ છે ઘેરે ભવાની બેઠી છે. એ ભવાની એમ કે તમે શુંભ નિશુંભને વરદાન આપ્યા એમ, હવે તમે કાંઈ ન કરી શકો, પણ મારા છોકરા રોવે છે, મારા દેવતાઓ મારી પાસે આવીને રોવે છે, અને હવે લાવો મારી પાસે ત્રિશુલ, તમે ધ્યાનમાં બેસી જાઓ. અને એ ચંડી બનીને હાથમાં કહેવાય ત્રિશુલ લઈને માનસરોવરમાં સ્નાન કરી અને છૂટા કેશ લઈ અને સંગ્રામમાં નીકળી જાય તો એ ચામુંડા બની શકે, મહાકાલી બની શકે. એટલું નહીં, નવ દિવસ લડે, નવે નવ રૂપ લઈ નવ દુર્ગાના મને તમને દર્શન કરાવી દે, એનો પતિ મહાદેવ બની શકે. બારા નીકળતા નહીં, મારી લેશે ઘરમાં, હવે આ જાઓ. એ ગામમાં હડકાયો છો, બારા નીકળતા નહીં. પણ તારી જેવું તો ન જ થાય એમ.
ગજબ છે દુનિયા બાપુ. હજી સુધી મને તો કાંઈ ખબર નથી પડી હો. પછી બધાને ખબર પડી હોય તો બધા જ્ઞાની હોય. સુખ કોને કહેવાય, દુઃખ કોને કહેવાય, હજી મને હળ નથી છે. માણસ સુખ કોને કહે છે? મને તો એટલી ખબર પડે કે જેની પાસે આવી સંપત્તિ આવી હોય અને એ આવા સદગુરુના સંતોના સાનિધ્યમાં આવા રૂડા ભાગવત કરે અને લાખો માણસોને હરિહર કરાવે, આમ કહેવાય ગયો ભજન અને ભોજન જે એની સંપત્તિમાં ભરપૂર કરાવીને વયો જાય, આનાથી દુનિયામાં બીજો સુખી ન હોય. બાકી કરોડપતિના દીકરાએ કોરોનામાં છોકરા પરણાવી લીધા. કોરોનામાં પચા પચામાં વરરાજો એમ કે નહીં પપ્પા, અમારે ઓસમાનભાઈનો માયાભાઈનો પોપટભાઈનો ડાયરો કરવો છે, પૂનમબેનના ગરબામાં લાવવા છે. નહીં બેટા, સરકાર ના પાડે છે. કે પણ પપ્પા બે વર્ષ ખમી જાવ તો, બે વર્ષ ખમીએ તો સંબંધ તૂટી જાય એવું છે, કારણ કે હજી આપણને ઓળખ્યા નથી ત્યાં પરણી જવાય. પસા પસામાં પરણાવી લીધા બાપ. ગજબ ગજબ ગજબ. ઓહો હો. અરે હું હંમેશા કહું મારા વાલા, દરેક પ્રોગ્રામમાં કહું છું, અહીંયા પણ કહું છું. અહીંયા અમારા રાષ્ટ્રીય સેવા સંઘના મિત્રો બેઠા છે, માનસિંહ જેવા. રાષ્ટ્રને હૃદયમાં રાખજો, અઢારે વરણ જ્ઞાતિ વાતીના વાડા મૂકો, હવે ભારતી બનો. આજે શું વસણવે વંદે માતરમ ગાયું મારા બાપ. મને એમ લાગતું હતું જાણે રાષ્ટ્રીય સેવા સંઘના કેમ્પમાં બેઠા છીએ અને આવા સનાતનની ધજા ઉજા ફરકતી રહેશે ને ત્યાં સુધી વિશ્વની તાકાત નથી ભારતનો વાળ વાંકો કરી શકે. અહીંયા મયો અને મહાદેવ બે ભેગા થઈને આવા ડાયરા કરતા હોય એવો દેશ તો કોક મને દેખાડો ભલા માણા. બસ એક બનો, નેક બનો, અને જેની હારે બેહો હૃદયથી બેહો, મગજથી નહીં. મગજથી ધંધો કરાય, ધંધામાં મગજની જરૂર પડે. હા, ચૂંટણીમાં જરૂર તો પડે જ ને મગજની. હા, મગજથી બધું, આ પ્રોગ્રામમાં મગજની જરૂર તો પડે જ ને બાપા. પણ એક જ આવું માધ્યમ છે. આજ પૂજ્ય જિજ્ઞેશ દાદા કહેતા હતા કે એક જ કથા માધ્યમ એવું છે કે એક હારે લાખો માણા ડાભી સાહેબ બેઠું હોય ને એ બધાના મગજ બંધ થઈ જાય ને હૃદયથી ભગવાનની કથા સાંભળતા હોય છે. અને ચાર ચાર કલાક એટલું માણા મૌન બેહે, આનાથી બીજો કુંભ મોટો કયો હોઈ શકે એ તો કલ્પના કરો દોસ્ત. અદ્ભુત છે આપણું. એટલે જેને હારે બેહું એ હૃદયથી. હૃદય બહુ મોટું છે, જેટલા હમાડવા એટલા હામી જાય. એક ઓપરેશનમાં જેટલા કરોડ હમાવવા એટલા હમાડી દે તો માણા નો હમાડી દે ભલા માણ. એક સર્જરી કરાવતા કેટલો હામી જાય એમાં, નકર એટલું છે ધડક ધડક ધડક, કુછ કુછ હોતા હૈ.
એક બેન અવડો સરો લઈને એના પતિ વાહે દોડ્યા. પતિદેવ મોરને વાહે બેન છૂટા વાળ, ઊભો રે ગો ગો. ઓલો બાંગરોટો બોલાતો, એ તારી ગા, એ તારી, આજથી તું મારી માં. એવું નહોતું કીધું. દોડીને પોલીસ સ્ટેશનમાં ગળી ગયો. હા, પોલીસ વાળે પકડી, હું છું મારી ઘરવાળી સરો લઈને આવે. તા તો સાહેબ મીડ્યા રોવા કે તમે કેમ રોવા મળ્યા? તમે પોલીસ સ્ટેશને તો આવી શકો. તા તો બેન આવી ગયા. બેનને લેડીઝ પોલીસે એને પકડી લીધા. શું છે બેન? કે કચ્છું નથી, ખોટો ભાગે છે. અરે કે પણ હાથમાં સરો એટલે હથિયાર લઈ લઈ તો ભાગી થોડું જવાનું હોય. તક પણ આ કઈ નહીં, એ તો એકલો બેઠો બેઠો ગાતો હતો, ઓર ઇસ દિલ મેં ક્યા રખા હે તેરા હી નામ છુપા રખા હે. તક તો એમાં હું છું લાઈવ હતો એટલે મારે સરો મારી નામ ગોતવું છે કે એમાં કોનું નામ છે.